જાયન્ટ વેલફેર ફાઉન્ડેશનના થ્રી બીના ગાંધીધામ યુનિટ આઠની યુનિટ કોન્ફરન્સ યોજાઈ. જાયન્ટ વેલફેર ફાઉન્ડેશનના થ્રી બીના ગાંધીધામ યુનિટ આઠની યુનિટ કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં કાર્યક્રમના અધ્યક્ષસ્થાને ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ અને જાયન્ટ રત્ન તેજાભાઈ કાનગડ રહ્યા હતા. આ યુનિટના છ ગ્રુપોએ પ્રોજેક્ટ પ્રગતિ સમારોહ યોજ્યો હતો, જેના અધ્યક્ષસ્થાને યુનિટ ડાયરેક્ટર ડોક્ટર સુનીતા દેવનાની રહ્યા હતા. આ કાર્યક્રમમાં બોટાદથી પધારેલ ફેડરેશન પ્રમુખ કેતનભાઈ રોજેસરા ખાસ ઉપસ્થિત હતા. Central committee member Nishad Mehta, special committee member Shantilal Patel, federation three B vice president doctor Madhukant Acharya, ભુજના યુડી હેમંત ઠક્કર, ફેડરેશન ઓફિસર વિલ્પા શાહ, પ્રિયંકા બાગરેચા, ઈશાની ગોસ્વામી, ગાંધીધામ ગ્રુપના મંત્રી રામકરણ તિવારી, બોટાદ જાયન્ટ્સ પ્રમુખ ચંદુભાઈ અને ભુજ ગ્રુપના પીઆરઓ બિપિન ઠક્કર અતિથિ વિશેષ તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંજાર શક્તિ શૈલી પ્રમુખ હેતલ ઓઝાએ અતિથિઓનું સ્વાગત કર્યું. વિવિધ ગ્રુપે પોતાના પ્રોજેક્ટ અને પ્રોગ્રેસ રિપોર્ટ આપ્યા હતા, જેમાં આદિપુર શૈલી તરફથી વીપી સુધા સક્સેના અને પાયલ છાડવા, અંજાર શૈલી તરફથી હેમા ગોસ્વામી અને મંત્રી રૂપા ગોસ્વામી, ઇફકો શૈલી તરફથી હેમા ગોલાણી અને ભારતી માખીજાણી, અંજાર નારી શક્તિ શૈલી તરફથી હેતલ ઓઝા અને રેણુકા શર્મા, જાયન્ટ મારવાડી ગ્રુપ તરફથી સુનિલ બજાજ અને ઓમ પ્રકાશજીએ રિપોર્ટિંગ કર્યું હતું. જાયન્ટ્સ ગાંધીધામ મંત્રી રામકૃષ્ણ તિવારીએ જાયન્ટ્સના કાર્યોની માહિતી આપી અને ગાંધીધામમાં યોજાનાર આગામી ઇન્ટરનેશનલ કન્વેન્શન માટે સૌ અતિથિઓને આમંત્રણ આપ્યું હતું. મારવાડી ગ્રુપને ન્યૂ બેસ્ટ ગ્રુપનો એવોર્ડ એનાયત કરાયો, જે પ્રમુખ સુનિલ બજાજ અને મંત્રી ઓમપ્રકાશજીએ સ્વીકાર્યો હતો. મહાનુભાવના આશીર્વાદ ઉદ્બોધન બાદ ડોક્ટર સુનીતાજીએ સૌનો આભાર માન્યો હતો. કાર્યક્રમનું સંચાલન રૂપા ગોસ્વામીએ કર્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
જય જાયન્ટ્સ. હું જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો શૈલી સેક્રેટરી ભારતી માખીજાણી અને મારી સાથે છે પ્રેસિડેન્ટ હેમા ગોલાણી. સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને શોર્ટકટમાં કે મહત્ત્વના જાયન્ટ ઇફકો શૈલી દ્વારા મોટા મોટા પ્રોજેક્ટ કરવામાં આવ્યા છે, જેમાં ભુજ મધ્યે વિકલાંગ કન્યાઓ સાથે સ્પોર્ટ્સ મનાવવામાં આવ્યો હતો, જેનો ટોટલ ખર્ચો સાઠ હજાર જેટલો. મોગલધામમાં રાશન વિતરણ, જેનો ખર્ચ દસ હજાર. કરિયાવર આપવામાં આવ્યો, જેનો ખર્ચ સિત્તેર હજાર અને કન્યા પૂજન, જેનો ખર્ચ પાંચ હજાર. આ તો છે મોટા મોટા પ્રોજેક્ટ અને આનો કુલ ટોટલ ખર્ચ દોઢ લાખ. એના સિવાય નાના મોટા પ્રોજેક્ટને ધ્યાનમાં રાખીને અ, કુલ ટોટલ ત્રણ લાખથી ઉપરનો ખર્ચો જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો શૈલીએ અત્યાર સુધી કરી લીધો છે. ધન્યવાદ. જય જાયન્ટ્સ.
नमस्ते, जय जाइंट्स। मैं doctor Sunita Devnani, unit director of unit eight. आज यहाँ पर यूनिट कॉन्फ्रेंस मीटिंग रखी गई थी, जिसमें मेन अतिथि केतन भाई राजेसरा थे, जो कि बोटाद से आए हुए हैं, हमारे फेडरेशन प्रेसिडेंट हैं। उसके साथ तेजा भाई कानगर जी, जाइंस रत्न, निशद जी, शांतिलाल सर जी, वीपी मधुकांत जी, हेमंत ठक्कर जी, इन्होंने सबने उपस्थिति दी यहाँ पर। आज जो कॉन्फ्रेंस मीटिंग थी, जिसमें यूनिट एट में जो ग्रुप्स आते हैं, जैसे कि Giants Gandhidham, Giants Gandhidham group of Marwari, Giants Anjar Saheli, Giants IFFCO Saheli, Giants Adipur Saheli, Giants Nari Shakti Anjar, इन सब ने अपनी रिपोर्टिंग दी। आगे की माहिती मैं ओम प्रकाश जी से, जो कि सेक्रेटरी है मारवाड़ी ग्रुप के, उनसे बोलना चाहूँगी।
नमस्कार, जय जायंट्स। मैं ओम प्रकाश सरियाला, जायंट्स ग्रुप मारवाड़ी ग्रुप का डीए। जैसा कि डॉक्टर सुनीता जी की अध्यक्षता में आज यहाँ पे यूनिट कॉन्फ्रेंस हुआ, उसमें हमारे फेडरेशन के प्रेसिडेंट केतन भाई और पूरी टीम यहाँ पे हाजिर रही। सभी ने अपना रिपोर्टिंग किया और बहुत ही अच्छा प्रोग्राम इन्होंने किया और आगे भी जायंट्स क्या काम करेगा उनकी विस्तृत जानकारी फेडरेशन प्रमुख, हमारे यूनिट डायरेक्टर जी और जितने भी गणमान्य अतिथि आए उन्होंने दिया। दूसरा, गांधीधाम में पूरा इंटरनेशनल कन्वेंशन भी दिसंबर में होने वाला है, उसकी भी पूरी माहिती दी गई। हमारा जायंट्स ग्रुप ऑफ मारवाड़ी गांधीधाम ने पूरा ग्रुप का रजिस्ट्रेशन करवाया है। उसमें आप सभी भी उसमें रजिस्ट्रेशन हमारे जायंट्स से आज विनती की गई कि भाई सभी ज़्यादा से ज़्यादा उसमें रजिस्ट्रेशन कराए अपना और पूरा जो इंटरनेशनल कन्वेंशन है उसको सफल बनाने में सहयोग करे, ऐसा हमारे यहाँ के जो आतिथ्य शाखा है हमारे तेजा भाई कानगढ़ और उनकी टीम ने हम सबको बताया। बहुत ही अच्छी माहिती पूरी जायंट्स फेडरेशन की, जायंट्स ग्रुप की सबने दी और सुनीता जी का बहुत बहुत धन्यवाद कि इन्होंने इतना अच्छा प्रोग्राम इस गांधीधाम में रखा और अंबेडकर कन्वेंशन हॉल में रखा। सबको बहुत ही अच्छा लगा। जायंट्स के नए प्रोजेक्ट के आने वाले उनके बारे में भी पूरा प्रोजेक्ट बताया गया। और एक खुशी की बात है कि हमको जायंट्स ग्रुप ऑफ मारवाड़ी को आज best group, new best group of का अवार्ड भी केतन भाई राजेश्वरा और जो प्रेसिडेंट आईपीपी है अपने शांतिलाल जी पटेल और पूरी ग्रुप की तरफ से दिया गया। तो हमारे लिए आज बहुत ही डबल खुशी का दिन सुनीता जी ने बनाया, इसलिए हम तहे दिल से इनका स्वागत करते हैं।